મુખી બાપા, મુખી બાપા, મુખી બાપા, જય માતાજી.
જય માતાજી બેન. આ તમે કામ અચાનક ભૂલા પડ્યા અને આ હાફડા ફાફડા કેમ થઈ ગયા? શું થયું છે?
મને સમજ નથી પડતી કે આ બધું મારી હારે શું બની ગયું.
અરે અરે પણ તમે શાંતિ રાખો, શાંતિ રાખો, માંડીને વાત કરો, શું થયું છે? અરે બે તમે શાંતિ રાખો, શું થયું છે આમ ખોલીને વાત કરો.
જો મેપા બાપાને ઓળખો છો ને તમે?
અરે હા, એને તો આખું ગામ ઓળખે છે.
ઈ ઈ મારી હારે દગો કરી ગયા છે.
તમારે અરે દગો કરી ગયા છે? પણ અરે બેન, જો તમે આમ ગોળ ગોળ વાત.
ઈ માણાને મેં આવો માણા નહોતો ધાર્યો. અરે મેં તો માણસાઈનું કામ કર્યું પણ એણે મારી હારે દગો કર્યો. મુખી બાપા, આવા માણસો આપણા ગામમાં રહે છે ને તમને ખબર નથી.
અરે પણ બેન, આ અત્યાર સુધી કોઈ દી એની કોઈ ફરિયાદ નથી આવી. અને
બધું ગયું ઘરે, તમે મને ન્યાય અપાવો મુખી બાપા, હું ચારે બાજુથી ફીટ થઈ ગઈ છું.
અરે જુઓ બેન, હું અહીંયા એ હાટું જ બેઠો છું. આ આખું ગામ છે ને એ મારું ગામ છે, આ ગામના આખો મારો પરિવાર છે. કોઈને તકલીફ હોય ને તો મને તકલીફ હોય. માંડીને વાત કરો તો ખબર પડે શું થયું છે બેન.
જો મુખી બાપા, હા ઘણા સમય પહેલાની વાત છે. મેપા બાપાને કંઈક કામ હતું ને એટલે એ મારા ઘરે આવ્યા. મારા ઘરે આવીને મારી પાસે ગરગરવા માંડ્યા કે મારી એક દીકરી છે અને મારે થોડું ઘણું કામ છે ને તો મારે શહેરમાં જવું છે, તો મારે લગભગ વીસ બાવીસ દી જેવું થાય, એટલે જુવાન દીકરીને મારે એકલી ઘરમાં નથી રાખવી.
હા તો પણ એમાં શું વાંધો? બહાર ગામ ગયા તો તમારે ઘરે મૂકી ગયા, એમાં પણ તમને તકલીફ હોય તો મને કહેવાય, હું મારા ઘરે રાખત ને.
એવું નથી મૂકી બાપા, પાડોશી ધર્મ નિભાવવો એ તો આપણો ધર્મ છે. એટલે મેં એ દીકરીને છેલ્લા ત્રીસ ત્રીસ દિવસથી એટલે કે એક મહિનાથી મારા ઘરે હાચવી છે. પણ
અરે બેન, તમે આ વાત આમ ગોળ ગોળ કરો ને મને કાંઈ સમજ નથી પડતી. તમે છે ને જે હોય ને એ ચોખ્ખું કયો ને.
તમે સાંભળો છો ક્યાં? પછી થયું એમ કે હું ધુજાડા કરતી હતી, ધુજાડા કરતી હતી ને એટલે મને થયું કે ઓલી સોડીના કપડાં પડ્યા છે ને એ કબાટ કાઢીને સાફ કરી નાખ. તો કબાટમાંથી આ ચિઠ્ઠી મળી. ચિઠ્ઠીમાં લખ્યું છે કે હું તારો મેપો દાદો, હવે હું તને લેવા ક્યારેય નહીં આવું. હા તારા લગ્ન કરાવવા પડે ને એ મને ભારે પડે એટલે હું તને રાધાબેનના ઘરે મૂકીને જાઉં છું. હવે મને ગોતવાની કોશિશ નહીં કરતી અને હું તારા લગ્ન નથી કરાવવાનું. બે હાથે ત્રીજું માથું, હું તો તારાથી કંટાળી ગયો હતો, પણ હું આમ તને ક્યાંક બુકત ને તો તો ન થવાની થઈ જત, એટલે મેં પાડોશીના ઘરે તને મૂકી દીધી. હવે આમાં મારો હું વાત મૂકી બાપા, હું તો સારું કરવા ગઈ ને ઉલમાંથી ચૂલમાં પડી. હવે મારે હું કરવું મને કાંઈ સમજ પડતી નથી.
અરે અરે બેન, તમે થોડી ધીરજ ધરો, શાંતિ રાખો.
હા હા, મેપા દાદા, હા આવો માણા. અરે
મેં પર તમે એની ક્યાં વાત કરો છો મુખી બાપા? એની સોડી છે ને એ પરણાવવાને લાયક થઈ ગઈ છે. અને હું બધું કેવી રીતે, હું તમારા પગમાં પડું છું, તમે તમે ગમે એમ કરો, મને આમાંથી બહાર કાઢો.
અરે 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 મારી બેન, તમે શાંતિ રાખો. તમે જો આ મારા પગમાં પડવાની તમારે જરૂર નથી. આને હું પૂછ્યું, આ કેવો બાપ કહેવાય, પોતાની હગી દીકરીને આમ રઝળતી મૂકીને જતો રહ્યો. અરે ગામ તકલીફ હતી તો ગામમાં વાત કરી હોત તો આપણે ક્યાં નહોતા બેઠા, પણ આમ એને લગ્ન કરાવવા હાટું અને મૂકીને જતો રહ્યો. આ બાપ એક આવી ભડવાઈ કરશે એ તો સપનામાં નહોતું વિચાર્યું.
આ બાપ નથી, આ બાપના નામે કલંક છે. અને આરે બાપ નો કહેવાય, આને કસાઈ કહેવાય, કસાઈ.
હા
પોતાની જુવાન દીકરીને કોકના ઘરે હોપી દેવી, આ કયા ભાવની માણસાઈ છે?
હા બેન, હું સમજુ છું તમારી વાતને. આ આંધું ખોટું કહેવાય. દુનિયામાં આવો પહેલો બાપ હશે કે એની દીકરીને આમ બીજાના ભરોસે મૂકીને જતો રહ્યો. અરે માણસને તકલીફ હોય તો આ ગામ ક્યાં કોઈ મદદ કરે એવું નથી. આપણા ગામમાં તો એક પોતાનો પ્રસંગ હોય ને એને તો ઘરનો પ્રસંગ જાણીને બધા ઉકેલે છે, તો એને આવું કરવાની જરૂર નહોતી. જો બેન, તમે જરાય ઉપાધિ ન કરો, હું બેઠો છું ને. હે હું તમને,
તમે પંચ બોલાવો, ગામધણી તમે પંચ બોલાવો ને આ મેપા બાબાને અંધાઈની વચ્ચે ઉઘાડો કરો જેથી ખબર પડે બધાને.
અરે મારી વાત સાંભળો બેન, પંચ બોલાવવાની કાંઈ જરૂર, હું બેઠો છું ને, હું તમને વસન આપું છું કે આ વાતનો રસ્તો હું કાઢી અને એનો ગમે નથી ગોતીને લાવી. તમે ઉપાધિ નહીં કરો, તમે જાઓ અટાણે. તમે
તમારો ખૂબ ખૂબ આભાર હો. હું તો હલવાઈ જાય નતર આમાં.
જો બેન, હું બેઠો છું ને, હું ગામની તકલીફોને દૂર કરવા જ બેઠો છું. તમે તમે તમારે જાઓ.
મેપા બાપા અહીંયા આવે તો મારા ઘરે મોકલજો.
અરે બેન, હું બેઠો છું ને, મેં કીધું ને, તમે ચિંતા ન કરો.
જય માતાજી.
જય માતાજી. હા, એક બાપ આવો હોય શકે? આવું તો સપનામાં નહોતું વિચાર્યું. કેશવ, કેશવ, કેશવ ક્યાં છો? લા હા, ક્યાં ગયો? આ ટાણે કોઈ દી હાજર ન હોય. લા કેશવ, મુખિયાણીયા ઘરમાં છે કે નહીં? કેશવ,
હા ભાઈ,
અહીંયા આવીને કેટલા હાથ કર્યા તને? કેટલા હાથ પાડ્યા, સંભળાતા નથી?
હા તમારો હાથ સાંભળ્યો ને હું હજી આવ્યો જ તો. હા બોલો ને, હું થયું?
જો મારી વાત સાંભળે, હા, આપણા ગામમાં એક ઉપાધિ આવી છે.
ઉપાધિ એની મોટા ભાઈ?
અરે આ રાધે રાધાબેનને તું ઓળખે છે ને, એ આવ્યા હતા આ ચિઠ્ઠી લઈને.
આ
આપણા ગામના ઓલા મેપા દાદા છે ને, એ છોડી અને એના ઘરે મૂકીને ગયા. મહિનો દી બહાર ગામ જવું છે શહેરમાં એવું કહીને ગયા અને પાછા આવ્યા જ નહીં. રાધાબેન કે ઘરની સફાઈ કરતા એના ચિઠ્ઠી જડી. મેપા દાદા એવું લખ્યું છે કે મારી છોકરીના લગ્ન હું કરી શકું એમ નથી, એટલે હું હવે તમારી છોડી મારી છોડીને અહીંયા મૂકીને વિયો જાઉં છું, તમે પરણાઈ દેજો અને હું પાછો આવવાનો નથી. આવું થયું છે.
રાધાબેન બિચારા અહીંયા આવીને કગરતા હતા, રોવા જેવા થઈ જાય. એ કે જો આવું નવું રહે તો ગામમાં મારી આબરૂ જાહે, લોકોને એમ થાય કે આ જવાન છોડીને ઘરમાં રાખીને પરણાવીને અને બાપા હું પોગી શકું એમ નથી. એટલે મેં તને એ કહેવા બોલાવ્યો છે કે તું આની કંઈક ભાળ મળે ને તો એની ભાળ મેળે નથી.
અરે આ શહેરમાંથી ગમે ત્યાંથી આ મેપલાને ગોતી આવશું. આ જરા એને ભાન નહીં પડતી હોય.
અરે તું મારી વાત જો, અત્યારે છે ને મજાક કરવાનો ટાઈમ નથી. તું છે ને ગમે એમ કરીને એને ગોત, નકર રાધાબેન છે ને એ બિચારા રોઈ રોઈને અડધા થઈ જાય. અને બીજી વાત એ કે આપણા આંગણે જે કોઈ ફરિયાદ લઈને આવ્યું છે ને એ કોઈ દી કોઈ ખાલી હાથે ગયું નથી. એટલે આપણે આ વાતનું નિવારણ જલ્દી લાવવાનું છે.
હા મોટા ભાઈ, તમે જરાય ઉપાધિ ન કરો, હું જાઉં છું અને આ મેપા દાદાને ગમે ત્યાંથી ગોતીને લાવું છું.
હા
બસ
હા, તું ઝટ જા.
જો મેપલો.
કેશવ,
ઓ ભાઈ,
શું થયું? હા હા, મેપાનો કઈ પતો મળ્યો કે નહીં?
એનું આ મેપાને તો ક્યાં ગોતવા જાવ એમ કયો, થાકી ગયો હું તો. આ મેપા દાદા ક્યાં હંતાઈ ગયા છે રામ જાણે. હા, વન વગડાથી લઈને હેર સુધી બધે જોઈ લીધું, પણ એની કાંઈ ભાળ મળી નથી. ખબર નહીં ક્યાં ગયા છે.
અરે હા, આપણા માણસોએ ઘણી તપાસ કરી પણ એને કઈ ભાળ મળી નથી. હા, મારો બેટો ક્યાં હંતાણો છે ને કાંઈ ખબર નથી પડતી.
મોકાણ મૂકી છે આણે તો, ખબર નથી પડતી.
એ ભગવાન, મુખી બાપા,
અરે
એની ભાડ ક્યાંય નહીં મળે. એ બહુ આગો નીકળી ગયો છે. બે
એટલે તમારો કહેવાનો મતલબ એમ છે કે ઈ હવે ક્યારે હાથમાં નહીં આવે?
નો જ આવે ને.
જુઓ બેન, અમે ઘણી જગ્યાએ તપાસ કરાવી પણ એ મેપાનો ક્યાંય પતો નથી મળતો.
જો મુખી બાપા ઈ નહીં મળે તો હંધુય મારી ઉપર આવશે. અરે એકલા હાથે હું કેવી રીતે બધું, મને કઈ આમાં સમજ નથી પડતી. મારે એક દીકરી છે
અરે તમે સમજીએ છે બેન, પણ હવે અમે પણ મહેનત તો કરીએ છીએ ને. હવે આનાથી વિશેષ અમે શું કરીએ કે? એટલે જ મેં મારા ભાઈને કામે લગાડી દીધો હતો. હવે કેટલી તપાસ કરાવી તો એનો કઈ પતો નથી મળતો. હવે આપણે બીજું તો શું કરીએ કે?
તો પછી હવે આ એની દીકરીનું મારે શું કરવું? કેટલાક દી મારે મારા ઘરે હાચવવી? અરે આ પારકી થાપણ કહેવાય, નો કરે નારાયણને, એને કઈ થઈ ગયું ને તો કાળી ટીલી મને લાગી જાય.
અરે બે, હા હા બેન, અમે સમજી છીએ. હવે આ વિપત આપણી માથે આવી પડી છે તો એનું કંઈક નિવારણ તો આપણે બધાએ મળીને જ કરવાનું છે કે નહીં? અમે એ જ વિચારી રહ્યા છીએ કે એનું શું કરવું અમારે.
જો જે કરવું પડે ને એ કરો તમે. હવે હું કંટાળી ગઈ છું. આ મને નહોતી ખબર કે હું ઉલમાંથી ચૂલમાં પડે. હું તો પાડોશી ધર્મ નિભાવવા ગઈ, મને એમ હતું કે બિચારાને જવાન છોડી છે, ગામમાં કોઈનો વિશ્વાસ આવે ન આવે, મારા ઘરે મૂકી ગયા. આ તો એક કરતા બે થઈ. હવે મારે મારી છોડીને હાચવી બેન બા કે એની છોડીને હાચવી? હવે એની છોડી પરણવાના લાયક થઈ ગઈ છે.
રાધીબેન,
કાલ સવારે કંઈક થઈ જાય તો ગામના બધા મારા ઘરે આવશે.
અરે બેન, તમે શાંતિ રાખો, આ વાત છે ને, જ્યારે ભાઈ તમારે જ્યાં છોકરી મૂકી જાય ને ત્યારે અમને જાણ કરવાની જરૂર હતી, તો કઈક રસ્તો એનો નીકળે.
મુખી બાપા, તમે સમજતા કા નથી? આ તમારા બાજુમાં ગોરધન કાકા રહેશે, એની છોડીને બે દિવસ તમારા ઘરે મૂકી જાય, તમે ના પાડો?
હવે ના જ પાડીએ ને.
હવેની વાત નથી કરતી બગા, હું એમ કહું છું પેલા મૂકવા આવ્યો તમે ના પાડો કે હા પાડો? તમે બંધ થાવ ને, તમે હા પાડો કે ના પાડો?
પેલા તો
હાથ પાડીને.
તો મેં ઈ જ કર્યું, હા પાડી. અને જો આ મેપા બાબાએ મને ધંધા લગાડી દીધી.
અરે રાધીબેન,
ઈ છે દેવા. આ નાના હતા ને ત્યારની અમે મેપા એટલે મેપા દાદાને ઓળખીએ સારી રીતે.
એટલે તમે નાના હતા કે ઈ?
અરે અમે નાના હતા તે અમારી વાહે દોડતા અને ત્યારે અમને દોડાવીને પછી
અરે પણ શાંતિ રાખને બાબા, તું શાંતિ રાખને. ક્યાં વાત છે તમે તમારું લઈને બેઠા છો? હે
હા મેપા દાદા પહેલેથી એવા છે. અમે નાના હતા ને તેને ખીજવતા અને ખીજવી એ મેપા મેપા કરતા ને ઈ વાહે દોડતા. આ વાહે દોડી પછી પાણા લઈને અમને મારતા અને અમે બધા હંતાઈ જતા. પછી અમે એને ગોતવા નીકળતા, કવામાં હંતાઈ જતા.
બસ બસ બસ, શાંતિ રાખ,
હવે ન્યા ઈ મળે કોઈ દી?
હે હવામાં
હવે વિચાર કરો, હવે તો એની છોડીને તમારા ઘરે મૂકી ગયા છે, હવે એ કોઈ દી હાથ જ નહીં આવે. અને પાછી ચિઠ્ઠી લખતા ગયા,
હા,
બસ બસ, થોડી શાંતિ રાખ, શાંતિ રાખ.
હું આયા છે ને મારી ચિંતા ઓછી કરવા આવી છું મુખી બાપા. અને આ તમારો ભાઈ
અરે બેન તમે શાંતિ રાખો, હું એને કહું છું ને, તું કઈ બોલતો નહીં ભાઈ. ઓ બેન, આપણે છે ને આનો કઈક રસ્તો કરીએ, તમે ખોટી ઉપાધિ ન કરો.
પોલીસ ફરિયાદ કરી દો ને ભાઈ, હાસુ કઉ છું. આ એનથી છે ને જલ્દી મેપા આમાં આવી જાય.
સાચી વાત છે, તમારી વાત હાવ સાચી છે.
હું તમારી વાત સાચી છે.
આપણી પાસે સબૂત છે મુખી બાપા, ચિઠ્ઠી.
હા
પણ વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો તમે.
થોડી થોડી સબૂત નથી.
આપણે પોલીસ ફરિયાદ કરશું ને તો આપણા ગામની જ બદનામી થાય. આજ સુધી આપણા ગામમાંથી કોઈ પોલીસ ફરિયાદ કરવા ગયું છે? હે તું કે તો આપણે તો પોલીસ ફરિયાદ કરી તો એમ જ ગામનો મુખી હાવ નમાલો હશે તો પોલીસ ફરિયાદ કરવી પડે.
હા
આની ભાળ છે ને આપણે જ મેળવવી પડે ભાઈ, એટલે તને કામ આપ્યું તું.
હા તો હજી હું ગોતી જ રહ્યો છું ને, એમ હિંમત હાર્યો નથી, પણ હજી મળતા વાર લાગશે. આ તાત્કાલિક મળે એમ લાગતું નથી.
જો ભાઈ, ઓ જાજી વાતના ગાડા ભરે. હવે હું કંટાળી ગઈ છું મુખી બાપા. એની છોડીનું તમારે જે કરવું હોય એ કરો. હવે મારાથી કઈ ભરણ પોષણ થાય એમ નથી. અને આ બીજી વાત કે હું રૂપિયા માંગવા આવી નથી, મારે રૂપિયા નામે જોતા નથી. હવે હમણાં તમે એમ કહો, તમે ત્યાં મોટા માણસ કે લ્યો આ લેતા જાઓ દસ હજાર રૂપિયા, તમે હાચવજો એને. મારે કોકની પરોધણ હાચવવાની થાતી નથી, મારે મોટી થઈ ગઈ છે, પરણાવવાની છે એને. મારી છોડીને કોણ લઈ જાય?
તમે
મારે એને એમ થોડું કહેવાય કે પાડોશી અમને કઈ ગયા હતા, આવી રીતના મૂકીને વયા ગયા છે અને એના બાપનો કઈ પતો નથી અને મારા મુખીનો ભાઈ
હા બસ બસ બસ, ઢીલા પડો, ઢીલા થોડાક ધીમા.
રાધાબેન, થોડાક થોડાક શાંત પડી જાઓ.
હવે તો કાંઈ સમજાતું નથી કે આ વાતનો રસ્તો ક્યાંથી કાઢવો.
લાગે તકલીફ થાય.
તારી પાસે કોઈ રસ્તો છે? હે તારી પાસે કોઈ રસ્તો છે આનો? મારો તો છે ને મગજ કામ કરતો બંધ થઈ ગયો.
મારી પાસે એક રસ્તો છે.
હમ
હા બોલો ને,
તમારા તો આટલા બધા ઘર છે ગામમાં, એક ઘરી છોડીને ભાડે આપી દો ને, રહે ન્યા, તમારે હાટે ભાડું નહીં લેવાનું.
એવી વાત કરો છો? આ જવાન છોકરીને મગજમાં.
આવ્યું. હા જુઓ, હા મેપા દાદાનો છે ને આપણે હંધી જગ્યાએ આમ ફોટા લગાડી દઈ. આ બે ત્રણ ગામમાં લગાડશું ને અને નીચે લખશું લાખ રૂપિયા ઇનામ. મેપા દાદા આમ જો ગમે ત્યાં ભોહમાં હશે ને ત્યાંથી બહાર આવશે લાખ લેવા હાટુ. હા શું કહું, એ રૂપિયાના ન કરે તે એમ તે જો રૂપિયા હાટું કર્યું છે ને, તો આપણે ઇનામ ગોઠવશું ને એના નામનું તો આવશે જ.
અરે પણ તે કેમ નક્કી કરી લીધું કે રૂપિયા હાટું કર્યું છે આ બધું?
અરે
તને ખબર છે? તને મળ્યો તો તને ખબર હોય.
મારી વાત સાંભળો
ચિઠ્ઠીમાં જો ને લખ્યું લગ્ન નહીં કરાવવું એમ તો લખીને ગયા છે. હવે એ એક નંબરના શીકણા માણસ છે,
સાચી વાત છે કેશવભાઈ, ઈ કરાય. લાખ નહીં, હું તો કહું પાંચ લાખ લખો, તમારે ક્યાં દેવા?
આપણે ક્યાં દેવા?
મુખી, મારી વાત સાંભળો. હવે મારી પાસે આ વાતનું નિવારણ છે, પણ તમારે બધા આ પાડવી પડે.
હા,
હા
અરે કંઈક નિવારણ કે તો ખબર પડે, હા પાડવી કે ના પાડવી.
હા પાડી દો ને પણ. હા
હાલો હા બસ કે
મારા તરફથી હાથ છે ભાઈ, જે હોય ઈ નિવારણ આવવું જોઈએ આમ.
હા બોલો, હવે બોલો.
એ સોડી આમે હવે નોંધારી થઈ ગઈ છે. સોડી દેખાવડી છે, સંસ્કારી છે અને આપણા ગામમાં નાની મોટી થઈ છે.
હા ઓ ડાય તો બહુ છે, મારા ઘરે આટલા દીથી રેસ બિચારી કામ બધુંય કરે, પણ તોય આપણે તો ન રાખીએ કે ભાઈ કાલ અમારે દુનિયા હું કે મારે એક છોકરી.
હા, તો અમે આપણા ભાઈનું કરવાનું છે. સોડી ગોતી જ છી, ક્યાંય હારી સોડી આપણા ધ્યાનમાં બેહતી નથી અને આ સોડીને આશરો મળી જાય, ભાઈ હાટું સોડી મળી જાય, આ બેના લગ્ન કરાવી નાખી તો
એટલે એ છોડીને લગ્ન કેશવારે કરાવવાનું કહેતો હતો.
તેમાં હું વાંધો?
હા, જોડી તો જામશે, જોડી જામશે એક નંબર. વાહ બેન બા વાહ, હું ઉપાય લાવ્યા છો તમે. મૂકી સાંભળો, જો મારી પાસે ચાંદીના છે ને પાયલ છે, ઝાંઝરા, ઓલા શું કહેવાય, ખમખમ અવાજ આવે,
ઝાંઝરી.
ઝાંઝરી. મારી પાસે ઝાંઝરી પડી છે ને, હું ઝાંઝરી આપી દઈ એને કન્યાદાન.
હા મારે મેપાન હાહારો નથી બનાવવો. હા બધા આખું ગામ વાત કરશે,
શું
અરે
મેપાનો જમાય.
પણ હજી તું બની નથી ગયો, શાંતિ રાખ, મને વિચારવા તો દે ભાઈ.
હારામાં હારો ઉપાય આપ્યો કેશવભાઈ. આ તમારે ઠીક છે, તમારે ના પાડી છટકી જાવ, હું કોને ના પાડવા જાય?
બેન બેન તમે શાંતિ.
અરે આ ખોટું કરો છો કેશવભાઈ,
અરે પણ શાંતિ રાખ.
રાધા,
મેપાને ક્યાં તમારા ઘરમાં લઈ આવો, તેની છોડીને લઈ આવી છે તો ના ઉપાય પાડો છો.
અરે બેન તમે શાંતિ રાખો, કોઈ શાંતિ રાખ.
હા
જો મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
ઝાંઝરી દઈ હું
હા મેપા કાકાએ ભલે જે કર્યું હોય પણ એની છોડીને આપણે નાનપણથી ઓળખી છે. રૂપાળી હારી છે, સંસ્કારી હારી છે, આપણા ઘરમાં શોભે એમ છે. જો કે મારું માનવું એવું છે ને કે એ છોડી આ ઘરમાં આવશે ને તો આપણું ઘર રૂડું લાગશે. અને આ શું કહું ને તો તને સુખી રાખી છોડી, કારણ કે એને નાનપણથી આપણે ઓળખીએ છીએ અને તમે હારે રમીને મોટા છે.
જે હોય આખા ગામમાં હું તો કહી દઉં છું કેશવનું નક્કી.
એલા પણ મારી વાત તો હા ભારે ઉતાવળા.
રાધાબેન,
આમને તેના ઘરમાંથી છે ને એ નડતી હતી, કાઢવી હતી, તમે નાખી દીધી આયા.
અરે ના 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 એવું
મારા ઘરે હું કામ પણ?
પણ તમે ના હું કામ પાડો છો?
પણ છોડીમાં કઈ વાંધો નથી ભાઈ, તને વાંધો શું છે? હે, જો હવે આમે તારે લગ્નની ઉંમર થઈ ગઈ, અમે કીધું ના ગોતતા જ તા, આ ક્યાંયથી આપણને ઠેકાણું સારું મળતું નહોતું અને આ છોડી જાણીતી છે ને આપણે સારી રીતે ઓળખીએ છીએ, વ્યવસ્થિત છે, તો તને વાંધો શું છે? તારે હું કહું ને એટલું કરવાનું છે, તારા લગ્ન ઈ છોકરી હારે કરવાના છે, ઈ વાત પાકી છે. એટલે તું વરાજો થવા માટે તૈયાર થઈ જા. હા, બાકીની તૈયારી હું કરી લે હો, બધું તું ગોઠવી નાખ.
કેશવભાઈ, અમારે હામું જો સોડી બહુ હારી છે, મેપાને મૂકો ને તડકે.
સારું.
હા પાડો. હા, મારા દેરના લગ્ન, તૈયારી કરો તૈયારી.